તો મિત્રો તમે જોઈ લો, ચોળી પણ ખૂબ બધી આવી ગઈ છે, તમને દેખાતી જ હશે. તમે જોઈ લો, આટલી બધી ચોળી આવી ગઈ છે અને ખરો તાપ આજે પડતો હતો તો પણ ગાર વીણ્યો અને ગાર પણ ખૂબ બધો આવ્યો છે. અને આજે તો વીણવાવાળા પણ ઓછા હતા, ચાર જણા હતા જ. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જમણની મેમ્બરો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો વિવાહમાં જઈને આવી ગયા છીએ ઘરે અને તમે જોઈ લો આ ગાર આટલો મોટો મોટો થઈ ગયો છે અને નાનો ગાર પણ આવ્યો છે. તમે જોઈ લો આ નાનો ગાર પણ નાનો નાનો ઉગ્યો છે હજી ને આ ગાર તો આટલો મોટો થયો છે. તો મિત્રો લગ્નમાં જે જેવા ઘરે આવ્યા તેવા ગાર વીણવા જતા રહ્યા અને ગારને ચોળી બધું ભેળું આવી ગયું છે. તમે જોઈ લો આખું શર્ટ પલળી ગયું ગાર વીણતા વીણતા. હજી તો ગાર વીણવાનો બાકી પડ્યો છે ખાસો. અને તો હું તમને ગાર કેટલો વીણ્યો તે બતાવું, તમે બ્લોગમાં જોઈ લેજો અને સપોર્ટ કરજો. તો હજી તો ચોળી વીણવાની બાકી પડી છે, તમને ચોળી પણ બતાવું કેટલી આવી છે કેટલી નહીં આવી તે તમે બ્લોગમાં જોઈ લો. પહેલાં તમને ગાર બતાવું કેટલો વીણ્યો છે તે, તો તમે જોઈ લો. તો મિત્રો તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે, તમને બતાવું. તો તમે જોઈ લો આટલો ગાર વીણ્યો છે, હજી તો વીણવાનો ખાસો બાકી પડ્યો છે, તમને બતાવું. અને ફળિયું પણ આટલી મોટી મોટી થઈ છે અને કેટલા રૂપિયા જાય એ તો ખબર નહીં. તો ચલો હું તમને ચોળી અને ગાર બતાવું કેટલો આવ્યો છે તે, તો તમે જોઈ લો. મિત્રો તમે જોઈ લો ચોળી પણ ખૂબ બધી આવી ગઈ છે, તમને દેખાતી જ હશે. તમે જોઈ લો આટલી બધી ચોળી આવી ગઈ છે અને ખરો તાપ આજે પડતો હતો તો પણ ગાર વીણ્યો અને ગાર પણ ખૂબ બધો આવ્યો છે. અને આજે તો વીણવાવાળા પણ ઓછા હતા, ચાર જણા હતા જ. લગ્ન ગાળો હતો તેટલા માટે વીણી નથી, ઘંટી ઘંટી થઈ ગઈ છે, તમે જોઈ લો. અને હજી તો આખું બાકી પડ્યું વીણવાનું. તમે જોઈ લો ચોળી અને હાલ ગાર વીણવાનું ચાલુ છે. આટલેથી મોડીને પહેલાં સુધી ગાર વીણ્યો છે, હજી તો પેલો ગાર ને નાનો ગાર વીણવાનો બાકી પડ્યો. અને તમે જોઈ લો ચોળી પણ આટલી મોટી મોટી થઈ ગઈ છે અને ચોળીમાં પણ ઈયળો પડી છે. તમે જોઈ લો મધની માખીઓ પણ રસ લેવા આવે તેમનો મધ બનાવવા માટે. તમે જોઈ લો ચોળી પણ મોટી મોટી થઈ ગઈ છે, ઘંટી ઘંટી દાણાવાળી. આ ભાગમાં જ ઘંટી ઘંટી થઈ છે, પેલા ભાગમાં તો હજી માપે જ છે, કોળી કોળી જ છે. તો મિત્રો સવારમાં વહેલા પાંચ વાગે ઉઠવું પડશે અને ચોળીને અને ગારફળિયું વીણવી પડશે. તમને બતાવું વ્લોગમાં, તમે જોઈ લો ગારફળિયું કેવી આવી છે તે. તો તમે જોઈ લો ચોળીમાં તો હાલ મચ્છી ઉડે છે, તેની દવા છાંટવી પડશે વડીથી. તો મિત્રો તમે જોઈ લો ગારની ફળીઓ આવી આવી છે. અને તમે જોઈ લો મુન્નીબેન પણ ગારની ફળિયું વીણે છે. અને આ છે રાહુલભાઈ, તેમણે રાહુલભાઈને ખૂબ બધો થાક લાગ્યો છે. અને તો મિત્રો આજે તો ખતરનાક તાપ પડતો હતો અને લગ્ન ગાળામાં પણ ખતરનાક તાપ પડતો હતો. તમે જોઈ લો ખરા તાપની ગાર વીણ્યો છે. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું તો તમે બ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે લોકમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, હજી તો ગાર વીણવાનો બાકી પડ્યો છે. આ દ્વારા બારે ગાર વીણવાનો છે અને પેલો ગાર વીણવાનો છે. તો મિત્રો, હજી તો ચોળી પણ ગારને બધું વીણવાનું છે, બધું ભેળું આવ્યું છે અને લગ્ન ગાળા પણ જવાનું છે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.